GUJARAT માં દિવસે ને દિવસે વધી રહેલા માર્ગ અકસ્માતો વચ્ચે આજે વહેલી સવારે અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલા કોસંબડી ગામ નજીક એક અત્યંત કરુણ અને ભયાનક અકસ્માત સર્જાયો હતો. બાઇક અને રિક્ષા વચ્ચે ધડાકાભેર થઈ ગયેલી ટક્કર બાદ બંને વાહનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભયાનક હતી કે રિક્ષામાં સવાર એક મહિલાને બહાર નીકળવાનો કોઈ મોકો મળ્યો ન હતો અને તે જીવતી સળગી જતા ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં અન્ય ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા છે, જેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે પ્રયત્નો બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. અકસ્માતના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. જીઆઈડીસી પોલીસ કાફલો પણ સ્થળ પર પહોંચી ગયો. પોલીસે મૃતદેહનો કબજો મેળવીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે તથા અકસ્માતના ચોક્કસ કારણો જાણવા તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતી અંગે ગંભીર પ્રશ્ન ઊભા કર્યા છે.